મહુવા કોર્ટમાં હત્યાનો કેસ-ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા. મહુવા દયા ગામમાં 28/3/2021ના રોજ પ્રતાપભાઈની હત્યા થઈ હતી. આ ગુનામાં આરોપીઓ વિક્રમ ઉર્ફે મેકડોલ, તેના પિતા ધીરુભાઈ અને પત્ની પુનીબેન અગાઉના ઝઘડાની અદાવત રાખી પ્રતાપભાઈ પર હુમલો કર્યો હતો, જેમાં વિક્રમે છરીના ઘા ઝીકતા પ્રતાપભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેની પોલીસ ફરિયાદ દાઠા પોલીસ મથકમાં નોંધાઈ હતી. આ કેસમાં સરકાર પક્ષે 19 મૌખિક અને 42 લેખિત પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા.
મારું નામ કમલેશભાઈ એચ કેસરી છે. હું મહુવા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં મદદનીશ જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. બનાવ 28/3/2021ના રોજ દયાળ ગામમાં બનેલો હતો, જેની ફરિયાદ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતી. બનાવની ટૂંકી વિગત એવી હતી કે ફરિયાદીની સાથે બનાવના 6 મહિના અગાઉ આરોપી વિક્રમ ઉર્ફે મેકડોલ તથા તેના પિતા ધીરુભાઈ તેમજ તેમના પત્ની પુનીબેન ભેગા મળીને બનાવના 6 મહિના અગાઉ જે એક ઝઘડો બનેલ હતો, જેની ફરિયાદી ઉપર દાજ રાખીને ફરિયાદીના ભાઈ પ્રતાપભાઈને દયાળ ગામના મેન બજાર ઉપર ત્રણે ભેગા એક સંપ કરીને મળીને ધીરુભાઈએ જે છે મરણ જનાર પ્રતાપભાઈને પકડેલ હતો અને તેમને ઉપર છરીનો ઘા વિક્રમ ઉર્ફે મેકડોલે કરેલ હતો અને પુનીબેને આજે તો એને જીવતો મૂકતો જ નહીં તેવું ઉચ્ચારણ કર્યું હતું. ઉશ્કેરાણીજનક જે છે શબ્દો ઉચ્ચાર્યા હતા, જે એમાં પ્રતાપભાઈનું સ્થળ ઉપર મૃત્યુ થઈ ગયેલ હતું. જે ગુનો દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ જતા Mahuva additional district and session જજમાં સદર જે છે કેસ ચાલી જતા સરકાર તરફે સદર કેસમાં મૌખિક 19 પુરાવા અને લેખિત 42 પુરા રજૂ કરવામાં આવેલા. નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એ.એસ. પાટીલ સાહેબે સદરુ પુરાવાનું યોગ્ય મૂલ્યાંકન કરીને ત્રણેય આરોપીને સખત કેદની, આજીવન કેદની સજા ફટકારેલ છે.